બાબુ તો એન કાકા ઘરે જતો રહ્યો, પણ હવે મારું હા કશે વાંધો નહીં. હવે આમ જવું, ઘરે જવું, પછી ખબર પડે. હજુ તો કોઈ મળે તો એમને કહું. એ ભિખારીઓ, વાયકણું કરો લે?
બેઠા હી.
તમારા ભાઈ હું કરે તમને ખબર હે?
હું થયું?
દારૂ પીને આખો દાડો રખડાવું કરે.
તમે ઉતરો પેલા નેચા ઉતરો, ખબર પડે. પેલો ઘર બતાઈ પડે તમને ખબર હજુ? કોણ ખોચ્યો?
કયો કયો હતો?
એ પેલો પેલો ભૂરિયો, હું નામ એનું? ભૂરિયો ને પેલો દેવલો.
બે જણા હતા.
તાણ ઘર બતાઈ પડે. એટલે બાબુ તો મેં હે ને એને કાકા ઘરે મોકલી પાડ્યો.
એવું હા,
ઓવો હવે મારું કરવાનું?
એમ હું થયું ઘર બથાઈ પડે
એટલે આ વાતમાં કોઈ નતું. હું બાબુ બે જતા હતા અને મેં થોડો પીધેલો હતો, એટલે હે ને એ નેતા હતા અને પેલો દેવલો પાછો લાકા લેતો હતો આપડા. મેં બોલ્યો ને
તો લઈ ના જવા દેવા તાર.
એટલે એવું નતું યાર, મને ભેમો કહી ગયો એ.
તાર તમે ભૂડે કોક કર્યું હોય એવું કે જ તાર.
મેં કશું નતું કર્યું. હેડો તમે આબાનું, હેડો હંગત
હાલે આડો જાવ તો પડશે ને તાર હવે.
નભો થાય.
હેડો, અમે તમને થોડો માર ખાવાનું થાય તો ખાઈ લે. એમને ભાગવા તો પડશે જ હવે.
વાહ, ધોકો લઈ લો ભરે.
લઈ લ્યો ધોકા બોકા લઈ લ્યો, આજ તો ભાગવાના જ છે બરાબર ના.
હાડો
અને પેલા ચકરી તો મારવાનો જ છે.
ચાલો જોઈએ.
આવ કરો
આયો પાહો મળે જો કાળિયો વાટો.
ઓય લે
તમે આ બેઠો એટલે એટલે
કશું નહીં, હું તો ખાલી રમવા હતો.
આપણે પેલા ખોટી જગ્યાએ મારવા જઈએ અને પાહો આયો મળ્યો વાટો ખોટા સગન કરવા.
કોને મારવા દો? કોને મારવા દો?
એ તારા કશું જોડવું નહીં.
અને આ મુરન તો ટેકો રે
આ તૈયાર તારા હંગન
રમો.
તો
લઈ લે હાડો.
તારા કશું કરવાનું નહીં.
જોઈએ કયો ટેકો રે.
તારા ખાલી અમે કે ને એટલે તારા એ જાય જવાનું.
એવું
અમે કોણ કોણ એમ તો કયો તમે મન
એટલે અમે ગમે તે તમે હેડો ખાલી.
કયો તો ખરી, પણ
એટલે અમે પેલો દેવલો અને પેલો ચકરી હ.
એ દેવલા ને મારે હમણાં નહીં રહી ભૂલો. હમણાં મને પડે કોને તો ખવડાવ્યું આ તો મારીએ બરાબર ના
એવું હે હેડો અમે એ રહ્યા ને મને કેવું કહી જાય તમને ખબર?
તેવું
મને ને ભેમો કહી ગયા છે.
તો એમાં તમે બધેલો બધા એવું જ કે
પીધેલો નહીં. અને મારો છોકરો હતો પાછો બાબુડો,
તો દે.
એ બાબુ તઈ કાકા ઘરે મુકતા આવ્યો.
એવું
ઓવો
કાલે ખોટો હમણાં જોવાઈ જાય.
હા, કાલ હોજે પેલા ભેમાજીને આપણે કીધું કે તમને મારવાના. હા, આજ હોત થવાય, આખો દિવસ જતો રહ્યો, હજુ કોઈ આવ્યું નહીં.
વાત તો તારી ભૂરી સાચી છે.
હમ
બોલો મીએ બોલી એમ બોલો આપણે બોલી ગયા.
હા,
અને પણ આપણે મારશે તો એ પૂરા ધોકા લાકડો લઈને આવશે, ભઈને બોલાઈને આવશે.
અલ્યા બુડા, આવડો મોટો વાઘ બેહીન તું બીવાય હી?
કરો સારું સારું વાંધો નહીં ને તું મને ટેન્શન
આ બોર ઉપર કબજો કરી લેવાનો હવે.
કબજો કરવાની વાત સાચી પણ રહે નહીં હું આમાં તારે રહેવું પડશે.
એ તો હું રહે.
હવે આ તો ચોક મને મારવા આવે તો તું તો માર ખવડે ખવડે નાખી જઈ તો તાર ના દુકાન લાકડી ઉઠાવ
આ ધોકા નહીં પડે. આજ આ ધોકા રહ્યા ને ભેમાજીના બૈરા કલાક કરી નાખશે આજ.
એમ કરજે.
ગમે ત્યાં આવે ને તો નક્કુર ધોકા.
વાત સાચી. લ્યો હવે ભમાવાના હવે બરાબર ના ભમાઈએ બરાબર ના આપતો ના.
હા
હવે શું કરવું હોય લોક તોડવું હોય
લોક ને બે
અને
બે કીધું ને આવશે રે, એ રે આવશે, માર ખાવો છે આવશે.
પછી હવે શું કર્યું? હા માર ખાવાનો એટલે આવશે તો ખરા જ ને.
કેમ કે સર્વિસ તો એમને થવું જ હશે આપણા જોડે.
કલાક નો બે કોઈ દેખાતું નહીં લાગે, જોવું પડે, જોવા જવું પડશે.
આ તો વસૂલો. હા
માર બહુ ચેન નો પૂરા રીમાં ખાલી ગયો ખબર ભૂલ્યા મારા તો હવે મારે
શું કરે હવે? મારે નાહવું પડશે.
કોણ હલે શું હલે?
એ એ
એ ઓય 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 તું કોણ હલે તું
એ કોણ કરતો તો? હા એ કોણ કરતો તો?
કોણ હતું?
આ બાબુ નો ભેગો થવા આવ્યો હતો,
બાબુ ને આ બોલ બાબુ બાબુ એમને નહીં કબજો અમે કરેલો.
સાચું બોલ. કબજો અમે કરેલો તને ખબર હે?
કાલ મેટર થઈ ખબર તને?
ના સાચું બોલવા ત્યારે કોક કરવા આવેલો છે. તું બાબુ ભેગો હતો ના તું કેમ હતું
બાબુ ભેગો થવા આવ્યો હતો.
બાબુ તો ચોય ને એનો તું ચેવરો મોટો
અમે બે ભાઈબંધ છે.
ના હોય હવે.
તે એ ચેમ નતા ભાઈ બંધ.
ચાર નો દસ દાડા દસ દાડા
સાચું બોલ લોકો ફટકાર્યા બે
અલ્યા
સાચું કહું, દસ દાડા છે.
પકડ લેવાના.
ચમ આવ્યો તું એમ કે પેલા તું બીજી વાત
મારશો જ નહીં તમે.
નહીં મારું.
સાચું કહું ધોકો જોયા ને દીએ એટલે સાચું બોલી જાવ.
પાઇપો ચોરી કરવા આવ્યો.
એટલે
અરે પાઇપો ચોરી કર્યું ને તો બેલ નહીં કબજો અમે કરેલો.
આ કબજો અમે કરેલો હોય એટલે આવે ને ઘરે એ પૈ તાર કરવાનો.
એ રે આવે ને પછી અંદર કરવાની પાઇપો ચોરી એમને
તો તમે ચમ કબજો કરીને બેઠા?
અમે એમને મારવાના
મારવાના.
તો મારે મારવા.
હા તો બે જાય
બે હજાર તને આ તો મારી હો બરાબર ના તો પછી કેવા મારવાના?
હા, ધોકે ધોકે
હા સમજી જોજો હારો તો બે હજાર હોય તું એ બે તું માર જોડે બે આવતા લાખો એ અવાજ તો આવે એવો મારવાના તો કે જિંદગી પર નોમ ના લે રે.
ડેડીનો અવાજ તો આવો હન, જે હાથમાં આવે એને ઠોકમ ઠોક જ કરવું જો. આજ તો ઠોકો ને તારા ખાલી હું કહું કે હાથ પકડી રાખે એટલે તબલામાં ગાલી મારવાના આપણે.
મારા જોડે ધોકો નહીં, હું ધોકો લેતો ગયો. ના, તૂટી તૂટી નહીં ગયો.
હાથ પકડવાના તારા તારા હાથ પકડી રાખવાના અમે મારીએ કો તો તાર ઉપર ચડી નેચે બેહાર દેવાના પછી હું મારી બરાબર ના મારું તને ખબર ને હું તો
તમારે ભેમાજીને મારવાના.
હા જીને મારવાની
વાંધો નહીં તાર મારવા જ મારીએ તો બહુ નહીં મારવાનો મરી જાય ખાલી દે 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 એમને ખબર પડી જવી જોઈએ કે અમનું નામ નહીં લેવાય.
હા, મારે તો બને માં બે લાખ જ ઠોકવાની.
બે લાખ ચોવીસ હવે વાંધો નહીં હેડ ને.
તારી કમને બે લાખ પડે. અરે આ તો દારૂ પીને ચગણ ને પણ આવે એટલે એવા મારું એવા મારું ને કે ઉત્તરાયણ ઉપર પતંગની જેમ ચકશે એ રહ્યા.
એવું હા,
ઓલે ઓલે આ ચગાઈ દેવાનો હોય. અલે આ તો ભૂર્યો હોય ભૂર્યો હોય
મારે કરવો પડશે.
એવા ચગાવો તો ચગાવો.
ઓમ ઓમ જ કરવાનું ઓમ ઓમ જ કરશે લે ઓમ ઓમ જ બે ત્રણ નેચો ચગાવો ચગાવો.
હા
મારે તમારે ઓ અઢીસો રૂપિયા કિલો હ.
એટલે તું આ પાઇપ લેવા તું લે, આ પાઇપ ના અઢીસો રૂપિયા કિલો.
હો તો
આયો
ત્યાં લઈ જઈને શું કરે તું?
વેકીન મમરા ને એવું ખાવે દેવ દિયાળી થઈ જાય.
આયો દેવ દિવાળી થઈ જાય લ્યો વાના વળી.
દેવ દિવાળી કરવી છે. દેવ દિવાળી તો અમે વગર ફોડા વગર દિવાળી એ ટેટા ફૂટશે.
આજ તો હમણાં જો વગર વગર ફટાકડે ટેટા ફૂટવાના એમને. તું જો ખાલી ટેટા ફોડવા.
હું તો ટેટા બેટા કો લાયો તો પણ પતી ગયા. હવે આ મને ટેટા નહીં.
એટલે ટેટાની વાત નહીં કરતા, ટેટાની વાત નહીં કરતા.
આજ પણ તું અભર ને, તું અભર આજ આ ભૂરો મારશે ને ભૂરો, એટલે વગર દિવાળી ટેટા ફૂટશે.
ફટાકડા એમને ફૂટવાના તો હજ આજ.
એવું? હા, અમે રોકીટો બોકીટો એવા ઉઠશે ને
ચા ચા ભાઈ,
મારે
જોજે ખાલી.
મચ્છરીઓ એક જોવાની મળે, મચ્છરીઓ જોવાની મળે, કો તો એ જોવાની મળે.
મારે ફોડવા પડશે તો તો લોકેટ નો બોકેટ
તું જોજે ખાલી હમણાં.
મારે તો કોઠીએ જ થોડવી છે.
કોઠિયો કોઠિયો ના કહેવાય લઈને
આ ભૂરો બોલો, યાદ રાખજે.
તાન
એને ફટાકડા આપણે ફટાકડા ફોડીએ ને ફાટ ફાટ અવાજ આવે ને એવો હમણાં એમાં અવાજ આવશે. તું જો ખાલી.
ફૂટડી ચાલે ને.
એટલે બધું ચાલે, મને તો નહીં કશું કેવું, એમને આવે ને.
ગમે તે થાય પણ એ બધાને ફોડવા તો હોજ.
એટલે આ ઉપર આ લઈ લ્યો.
આ એમના જ થરી આવીને એમના જ મારીએ.
હા, રહ્યું જો પાછળ જ રાખું હું તો.
અરે હું આ ભોડામાં ચોળવું કમ્પ્લીટ ફોડું ફોડ નાખું આજ તો.
એ મને તો દેવલો તો બહુ
એટલે ભાગી ગયો આ તો લે.
એમને તો વગર ઉતરાણે
તેમાં તું એવું કરી
તને ચગાવવા જ છે, ચગાવવા જ છે.
જ ચગાવું આજ તો. આવા દે ખાલી.
આવા દે.
સાચી વાત.
આપણા તો વાત કરો
આય લે, આય લે, અરે આય લે, અરે
તાર મુંડા આયા
એ ઉભા થો લે,
વધારે.
કારમુંડો કીધો લેવાનો તો કારમુંડા જો દેખાય.
ઉભા થો.
ઘણા કઈ લે ઉભો થાય એટલે
બોલો
તો કામ મુંડા જો તો દેખાય.
મારા ઘરે મને પાવર કરવા
કામ મુંડે કેવું હા
બોલો
ઓય જવાન કરો હેડો. સોને મોને ઓય કોનું ઘરે તે જોયું છે?
એટલે કનો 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 એટલે ભૂરી સમજાય લે કનું હોય યાર.
મારો હેડો. નેકળ એ નેકળ લે.
માર તો બહુ મારસે લાગે એવું. એવું આપણો ના જો ઘરે ઘરે જોઈએ પડી જઈએ.
તે તમારે દોડવાનું જ છે, મેદાનમાં દોડવાનું જ છે. ને કરો ચલો.
અમે ના દોડીએ.
જોઈએ એ તો જોવે મોઢું જો પેલા.
જોઈએ
આઈ જાઓ હેડો.
તું ગમે એવો ડોન હશે ને તો તું નાહવાનો નાહવાનો નાહવાનો.
આપણા અત્યારે તો થોડી વાત થઈ
એટલે કોણ ડોરા ચમ કાતરી તું?
એ
ડોરા
એ
ઓએ
અલે એ મારે લે.
ઉભો રે લે.
એ એ ઊંચો થાય લે. એ મને
મને ના મારી લે. તું રવા દે.
અરે અરે પેલા કાર મોઢા મારે યાર.
ચોઈ ગયો પેલો કારમુંડો,
એ આઈ લે, આઈ આઈ.
કારમુંડો થઈ ગયો લે.
એ મારે અરે ઉકા મારી લે. એ લે તે જન્મ લઈને આવ્યો લે. હું આટલા તું અમને ભેગું કરવા આવ્યો લે, હું કરવા આવ્યો અમને ભેગું?
ના ભાઈ બસ.
ના ભાઈ
ના ભાઈ બંને મેલે અમે જતા રહીએ. એ એ મેલે અમે જતા
ઓમ પતાવી દેવાનો હતો.
તમે ખોટી દુશ્મની કરી આમાં હંગાત.
રહીએ.
હવે બધાની તમે વારી લેવાની.
મારો ના આવે ભેમાજી, ભેમાજી મારો ચાલો.
રાખો રે.
દેવા, મારો મારો તમારો દુશ્મન.
એટલે મન તો કોઈ ચોરવા જ દેતું નહીં યાર.
ભેમાજી મારો પકડ્યો.
એ એ
એને મેં દે, અમે જતા રહીએ. એને મેં દે, અમે જતા રહીએ. એને મેં દે, અમે જતા રહીએ.
તમે પોતા દુશ્મની કરી અમાર અંગાતો કીધું.
અમે જતા રહીએ. એને મેં દે.
ભૂરો ભૂરો કોણ હતું? ફેટમેલ ફેટમેલ
હા, ભૂરો ડોન, ભૂરો ડોન, ભૂરો ડોન.
આ મેલ મેલ મેલ
ફેટમેલ ફેટમેલ. હવે કદી બોલતો નહીં
આખો રે, આખો રે તું યાર.
અરે દેવા,
કદી.
મારી અમારી દુશ્મની નથી મારી કર.
એ નહીં, એ ઉભા રહ્યો. હાર જાડો, હાર જાડો.
એ આખો રે તું.
આરે બી હતા
જાવા જાવા.
મારો ખબર નહીં પડતી તમને તો.
એ મારા ચંપલ તો છે લ્યા.
એમ નહીં. અને તું આ ભૂરા અંગત દુશ્મની કરવા હતો?
લે મારા ચંપલ
ભૂરા અંગત? આ ભૂરો કોણ હતું તે ઓળખે જ નતો હતું.
તો લેવા દો.
તાના વાળી સમજાવતો હતો.
લે મારા લે કાકા, હું મારી તું કાકા. અલે કાકા, તને માર્યો.
બંધો
આ અલે મારો લ્યા.
એ ઉભા રહ્યો, આ રહ્યો. એ પહેલો મારો દુશ્મન હે. મારા અંગત દુશ્મની
એ બોલે લ્યા.
ચાલતા પેલા કાર્ય ચાલતા હે.
વાળી હતી. બોલ.
અલે મારા ચંપલ નહીં યાર.
કાર્યો મારી ગયો કા. આખો રે,
એમ નહીં
હા,
આખો રે, આખો રે કાર્યો.
તો દુશ્મની કયા અંગત કરી હતી?
આમ મારે એવું કામ.
હે, એમ નહીં, દુશ્મની કયા અંગત કરી હતી? આ ભૂરા અંગત, ભૂરા અંગત.
ચેવો માર ખાય લે, ચેવો ધીમા નહીં.
અને આ તો તેવા માર ખાયો.
બોલતા પેલા એમને બોલતા તું પેલા જા.
આપણે નાહી જ જઈએ.
આપણે ચોડી ના આયા ની ચેર.
હવે આપણો હાટો વળી ગયું.
મહાદેવ મહાદેવ.
પેલા એમને ચાલતા હે.
બોલે હવે કદી.
અરે જો,
તું તો ભૂલી જ જતો કે ભૂરો કોણ હોય.
અરે
તાર નામ લે કે પેલા વિચારું તું કરું.
આપડે બધા માણસો છે કાકા.
એ તારા મોણા રહ્યા ને.
ગયા બન આવી ગયા.
ફાયદો હતો એક મને.
એ એમનું કોઈ વર્ષે નહીં ને, એટલે પેલો કાર મુંડો રહ્યો ને, કાર્યો કાર્યો એ પેલા બધું ભાન બોલાવશે એ સમાધાન કરવા.
એમ નહીં, ઓમને હવે દેવા એક કામ કર, છોકરા બોધવા બાવરીએ બોધવા કે આઈકન ધોબલે.
અરે પણ મારે ચોર.
તો આપણે બોત, તો આપણે
હાલે
અરે તું કોને પકડી? ચોર તો ખરી.
એ આજ તો બળીઓ આવે, ગમે એવો ગમે એવો આગેવાન આવે ને તો મારવા હિમને આજ.
એટલે તું ગમે તું હોય આખો રે, આખો રે. આ સમાધાન બમાધાન કોઈનું કશું નહીં થાય. આખો રે તું ચાલ લે,
ઉપર પેલા એક તોડ દઉં, હું એક તોડ દઉં.
એ લાકડા.
લાકડાનું કોને કીધું તું તીએ?
અલે આ
કોને કીધું તું?
આખો રે તું હવે આખો રે.
કોને કીધું તું?
એમ નહીં, અને તીએ આ ભૂરાની કીધું તું કે તમારી વારી આવી જાય, વારી આવી જાય એમ કીધું તું.
મને તો
ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી.
અલે અરે બે તો મારે લેવા બાકી હ.
હરખો ભરે, હરખો ભરે,
ઉતરી ગયું ને બધું ઉતરી ગયું. તું એ તોડ દે રે.
છોડ દે.
મારે બે બાકી જ છે.
એક જ ઠોકી હસતે રહીને પાહુ નકો રૂવા મનશે પાહો.
એ
બસ જબરી ઠોકી લેડો તો લે હવે
આ ગગન હું પકડી દઉં.
અલે મારા બોરે મને જ મારવા માંડે આને.
ગગન તને પડે ખવડાવી દીધું, સમાધાન ના દીધું. તાર તો આ બધા માટે માર ખાવા આવું છું.
ઓના એકમ બોધો
આ ગગન, આ ગગન તો ઊંચો કરી દઉં, હું કપે ટોટિયા લઈ લઉં.
બોધો એકમ પતાઈ દેવાનો વિચાર થાય.
અને આ ગગન, એ આ ગગન તો બધો હલે
ઉપર લઈ જા, આજે પેલા થોભલા ઉપર લઈ જા ને હવે તો થોભલા ઉપર
આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ ગગલો.
હીરો બોલશે એટલે
ઉભો રે ના દોડશે.
બોધે દે, બધા બોધી દે ને હવે તો.
અરે દોડા દે બોટ કે બોટ જલ્દી.
આ તમને મોટા
આ તું એ બોધી દે.
અરે એ અરે
આગેવાન આવે ને,
લે પકડ દે.
ભૂરિયા, અરે મને બોટી દીધો ને.
હા,
આ પકડ દે.
ફંડા લેવા એક નીકળો.
એ એટલે મારી નાખો લે.
તું મેલ, તું મેલ દે.
અરે પણ મારો પકડી લીધો લે, વાળી લે.
એ મેલ લે,
એટલે બસ લે. અરે હવે દબાઈ ગયો લે યાર.
અમે તો પકડા છૂટો.
લાઈ લે આવો
પકડ પકડ, આ પકડ, શેરા પેલા બે રે.
ઉભો રહેજો. હો, સીધી રીતના ઉભો રહો, સીધી રીતના
બધો હાથ અંદર કો રાખ.
આલે લ્યો.
ઉપર જા. એક તું ગેટ ને મુજે તું
ખેંચો ખેંચો ખેંચો, પતાઈ દ્યો, પતાઈ દ્યો.
એ એ
એ બા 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 મરી જા રે હારો લે.
ના મરે.
રડે ને બહુ નહીં બોધું આપણે.
લાવો, તમને ખેંચતી ના આવડે.
ખેંચો.
બસ, બોલશો બોલશો.
હા બોલશો બકરી? હવે બોલે એવું રાખી જ નહીં તમે.
ડબ્બા પૂરી જઈ યાર તો.
સોય બકરી બોલો, બકરી બે તો નાઈ ગયા.
બે પૂરે તું છોડ દે, હું બોધી દઉં હવે તો.
બે નો વિશ્વાસ તો કરે જ નહીં મી.
એમ નહીં,
બકરી ડબ્બો ભાઈ સોય બોલે.
જોયે ને તાર ભાઈબંધ આમ જો, તાર ભાઈબંધો જોયે ને તાર ભાઈબંધો ચેવા નાહી
કશો વાંધો નહીં.
કાયર હા કાયર આપણા
ગયા. જો કાકો સાચું બોલ્યો કેવા. હા
એમ નહીં,
કાયર હા મારા ભાઈબંધ તો.
હા
એમ નહીં.
કશો વાંધો નહીં.
મારી વાત તો સાંભળો પેલા. તમને તો હજુ બરોબર પડી જ નહીં. હજુ તો હાથ ધોવાનું બાકી છે મારા.
પડી જાય ને પીવાઈ ગયા આ તો.
હા, મારા તો હાથ ધોવાનું બાકી છે હજુ.
આ તો તમને ખબર નહીં.
આ ફોડી આમ રાખવાની અને ચાર લાખવા મેલવાના. હા,
ઉભા હું પહોંચી દઉં પેલા.
બધી કાઢ.
બસ.
પૂરા તને મૂકવું પડશે આજે.
એટલે આ પુરાણ જે મૂકવું પડવું હોય પડશે. તે મારું નામ લીધું તું.
કશો વાંધો નહીં, તારે જેટલો મારવો એટલો માર લે, તારા મારા લો જ કહેજો.
એ હજુ દાદાગીરી ના કરે, દાદાગીરી છોડીને તો હળવાની જ વાત
એ સોરી ચો
પકડી રાખો આમ સાઈડમાં તો તમે બે અમને હું ચાર લાફા મેલ દઉં.
કરો. હા એ તું છોડ.
તું મને કહી કે બહુ મૂકવું પડશે, હાથ લે.
આ તમે મને બંધી રાખો ને એટલે ખાલી એક એક આવો ખબર પડે. ભેમાજી કોણ? ભેમાજી ઓન ફાયર.
અલે આ બધા મૂસો મેળવાની તાકાત થ નહીં.
એટલે વાત ફેમસ જીવન ફાયર. હજુ આને અભિમાન જતું નહીં લાગતું.
નથી વારી મેં તો લાયક
અરે રવા દે ને, નહીં ખર્ચા જવા દે ને.
એમ નહીં, તું એમ કે ભેમાજી ઓન ફાયર, તું ઓછું બોલવાનું રાખ ને કે તારું ધોતી બગડશે કાલના કોરી. અને એક તો વળી તું પાવર કરવાનું હજુ કહું ઓછું કરી દેજે, નકર તારો બોરો જાય અને જમીને જાય. નકર આ ભૂરિયો વિપરે ને ફટકાર છે, ફટકાર છે.
બોલ બોલ
એવું કીધું, ફટકાર છે. હું બોલતો નહીં તો ખરી સારું.
એટલે એ આ કુરિયન તો પાવર ને કાલ મારી નાખશે લે. પછી પેલો બળિયો આવશે ને કિસ બીસ કરી નાખે, જેલમાં જવું પડશે.
હમણાં
શું કીધું?
પહાવર પહાવર.
માપે બોલવાનું, નકર ફટકારવાના ફટકારવાના ફટકારવાના.
એ અરે અરે ભૂરિયા, અરે ભૂરિયા રવા દે, રવા દે, ભૂરિયા રવા દે.
આ કરે વાત તો અમને મારા આગળ હજુ પેલા ગગલાને ફટકારવાની બે.
ના ગગા નહીં મારો હાથ.
ભગત તો મારો ફસકારવાની
આરે મુઢે ના આવજો, ભેમાજી ઓન ફાયર, એ મુઢે ના આવજો.
શું નામ બોલે હવે બોલે. ફાયર થઈ ગયું, ફાયરી થઈ ગઈ, ઓ થઈ ગયું તારે.
નીકળવાનું કરો તમે.
એ એતા નહીં બોલા કરે.
અરે આ તો ભૂરિયો તો જો લે, ભૂરિયા.
બોલવાનું બંધ કરવાનું તારા.
ઓ આ ભૂરિયો એમને જેવું કરવા માંડ્યો.
ભેમાજી ઓન ફાયર બોલવાનું બંધ કરવાનું કીધું.
ભેમાજી વન ફાયર બોલા છે.
હમણાં મારી મારીને તોડી નાખશે.
તમે મારું હોય તો મારો તમને ખબર પડે. જો તમે
હમણાં તો આખી રાતે કેમ બોધી રાખો.
મસ્ત જો
ખાલી
અને તું
ગગલાન ચોળ, ગગલાન ચોળ,
છૂટવા દો,
એમ નહીં, તું મારા શું
ગગલાન ચોળો.
ખાલી બસ છૂટવા દો, તમે એક એક આવો ખબર પડે.
કરવા આવ્યો તો? અલે આ તો બધા દારૂડિયા હા, મેલી મેલી નાઈ જાય.
અત્યારે તમે ગમે એટલું મારી ગયા, ખાલી છૂટવા દો એકદમ. જુઓ બધાને ના મારું કહેજો.
આ બધા મેલી મેલી નાઈ જાય, સમજણ પડી? આ ભૂરા દાદા, હા ભૂરા દાદા, ખબર ખબર નહીં પડતી તને?
ચોળજે એક ચોળી, એક ચોળીને ખબર પડે.
ખબર નહીં પડતી?
માઈક આંગળી હોય તો બોધીને મારવા પડે. એ વાત કરો છે.
લે માય કંગાલીઓ
હે બોધીને મારો.
હવે મરી જાય નારી લે.
એ ઘસી લો તો બસ લો, મરી જશે હમણાં.
પતાઈ દો, પતાઈ દો, પતાઈ દો.
મારશે ખાલી ખોટું.
અરે તું તારે રવા દે લે બુડા. અરે રવા દે તું તો, તું તો
માઈક આંગળીઓ બોધીને મારો.
બંધ
લે માય કાંગલી.
કાકા બોધીને મારો.
કરજો હવે, બંધ કર, બંધ કર,
એ
એ અમને એમને અભિમાન નહીં ઉતરો.
બંધ કર. તું ભૂરી આવે મને ચડી જઈ.
એમ નહીં
પ્રેમથી સમજાય, પ્રેમથી સમજી જો,
એ એટલે હું હું મંડ્યા તમે લ્યા તૈન તૈન એક એક ફેરા આવો એટલે હે
પ્રેમથી સમજાય, પ્રેમથી સમજી જા.
એટલે તું તું લે અલે અલે કને કહી? પૂરા દાદા ક્યાંનું? હું
નીકળવાનું કરો તમે હાલ ખાલી.
પૂરા દાદા ક્યાંનું? હું ક્યાંનું? પૂરા દાદા
ખાલી તમને હવે મારું કેવો,
હું ક્યાં આવું?
આ ભેમાજી હજુ મારનારું કોઈ પેદા નહીં થયું આજ સુધી.
આ આ કોણ હતો?
એ તમે ગમે તે હોય મને ખબર તું ચકરી હ.
ચકરી કને કહી? ચકરી કને કહી?
આ ભેમાજી મારવા માટે હાથ જન્મ લેવા પડે.
એ
હજુ આજ આ કોઈ પેદા નહીં થયું હોય.
એ અરે તારો ઝઘડો ચાલે તું જ હુઈ જઈ.
આવું થયું.
ઓફર બોલે ચાલે કે બોલ લે.
ભેમાજી ઓન ફાયર હ હશે અને રહેવાના,
અરે અરે ભેમાજી યાર, આનું મેલતો નહીં. ભેમાજી ઓન ફાયર વાળું.
કોઈએ નપજે આપણે મચ્છર તોડવા દીધો અમને.
કોઈ પેદા નહીં થયું હજુ મને મારવા.
ભલે ના ભલે પેદા રાખ્યું, બંધ કર ભાઈ, પડી રે નપ આપણે મચ્છર તોડવા દીધે નપજે આપણે.
હાલ લેડો, એક કામ કરો, હું અમને મચ્છર તમને મચ્છર તો ને જ દાવના. હા લેડો,
એટલે શું કે શું કે
ભેમાજી મારવા આયા.
એમાં જીવન ફાયર કરતા
ભેમાજી તમે ના મારે કો, હજુ પેદા નહીં થયું કોઈ.
એ સુધા
આયા પાહ મારવા. હમણાં જો
મન જતું નથી એમાં જીવન ફાયર નહીં તાક ના ભાઈ નપજે લે તું બે ભરે લાવ.
દિવાળી તો ફોન
હું હમણાં શું કરશે ખબર? અત્યારે કશું ની અસર નહીં થાય. બાર વાગશે એટલે મચ્છર ચટ ચટ કરશે ને, એટલે આરા હુના હુના જોજે બૂમો પાડશે બે.
પણ મને યાર એક વાતની વિચાર છે કે એમાં જીવન ફાયર ઓનું હમણાં ફાયર
એ લે પોટલી લેતા આવજે, પોટલી. મન મચ્છર ની નહીં અસર થાય કશું.
કોના પોટલી પી
ખોલાવું હોય
મચ્છર ને બે અમે તો ભેગા ઊંઘે. તું પોટલી લેતા જા માવડી, પોટલી લેતા પોટલી.
પણ લાવવાનું હું તારી કે છે હવે ફેરથી
લેડ લે તો બધું લપકા શેડો આપડો.
પૈસા જ નહીં ને મારા જોડે.
ઓને દિવાળી લેતા હરગાઈ નાખી.
નહીં હરગાવ લેડો.
હા, આ તો બચી ગયા હો.
બચી ગયા નહીં
જબ્બા માર્યા પેલા એમને તો.
આપણે ચી ચોડી ના તરે નહીં.
મેં તો પેલા ચોરી ને ધોકો ભાઈ ગયો ભૂલા.
મેં ચી યાર ખબર એમને તો આટલો જાડો ધોકો એમનો એમનો ચોડ્યો
અને આપડે બધું ભાન કહેવા દઈએ ને.
એવું. હા હવે બરાબર.
ના ના ભૂલા તો હોઈ દઈએ તો યાર કે હું આવે દારૂ માર ખાય.
હા ભલે બે જણા માર ખાતા.
હવામાં કહેવું નહીં ખોટું ભૂલા આપડે થાકું હતા.
હવે હવામાં કેવું હે તાણ.
મને તો પેલા નળીમ નાખો ને એ વાગે. બધું બંધ કેવું પડશે નકા આ માર ખાઈને મરી જાય રે હો.
હા
નકો અમને બોરે પાછો નહીં આવે ને બધું જા.
હા આપણે સવારે કહેશું એમને.
હવે તે હવામાં કહેશું હતા તો આપણે દઈને હોઈ દઈએ ખાઈ પીને.
હવ આપણે અત્યારે જે હોઈ જઈએ ખાઈ પીને.
હવ.
હેડ.